હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના 2. બા વિના બધું અમારું ખોરવાતું જાય શેડ્યુલ, બ્લોગ લેવાનું હોય કે નાસ્તા પાણીનું હોય કે બધું. હવે જમવા બેઠા છો અમે.
રસોઈ તો વહેલી બની ગઈ હતી, પણ કયો મેં હું મોબાઈલ મૂકીને નહોતો આવતો જમવા.
એ જરાય કમ્પ્લેન નથી કરતો કે રસોઈમાં કઈ ટાઈમિંગમાં ફેરફાર છે. ઓકે, મારે મારા બાને યાદ નહીં કરવાના ભાઈ. આવું છે, સારું થયું. હાલો.
ખાલી તડકા યાર.
તડકો સારો.
મારી આંખ ઝીણી થઈ ગઈ તડકામાં.
ચાલે તો એમ.
ચલેગા. જો અહીંયા રિઝોર્ટની બહાર, બારીની બહાર કેવી મસ્ત બેઠી છે. કાબર છે, ચકલી છે, કંઈ ખબર નથી. મસ્ત છે આખી બ્લેક.
જે આ રીતની પ્રીમાઇસીસ છે, અહીંયા બધા રહેવા માટેના મકાન છે.
2 વર્ષથી મને સ્વિમિંગ પુલમાં લઈ તો નથી ગયા, પણ પગ બોળવા દીધા ખાલી.
તો કહેતી હોય તો નાખું અંદર.
કપડાં નથી, નકર પડી જાય.
તો એમાં સુકાઈ જાય તડકામાં.
તમને કેટલા વખતથી કીધું હતું કે આપણે વોટર પાર્કમાં જવું છે?
ફરમાઈશ એની પૂરી જ નહીં થાય જીવન આખું.
તો એનું નામ તો ઘરવાસી.
છે.
તું ક્યાં આવ્યો છો?
ગાર્ડનમાં.
ગાર્ડનમાં આવ્યો છો તું?
હા.
સન્ડે ફરવા લઈ આવ્યા લાગે છે મમ્મી.
હા, કે એવી સન્ડે મમ્મા આવું નેચરમાં લઈ જાય કે. તો નેચર લવ જોઈએ ને.
Anand કરે છે શૂટ અને આજે છે સન્ડે એટલે અહીંયા ભીડ છે અને અહીંયા હિંચકા ખાઈ છીએ અમે. અત્યારે વાગ્યા છે 6:15 અને હું ખાઉં છું હિંચકા. સ્વિમિંગ પુલમાં પહેલાં પગ બોળ્યા થોડીક વાર, ત્યાં શૂટ કર્યું, ફોટા પાડ્યા, પછી Anand ને થોડુંક લિંક લેવી હતી ને તો એ આગળ ગયા છે કે જ્યાં ગેટ છે ત્યાં, અને હું ખાઉં છું હિંચકા. અને ઘણા બધા અહીંયા ઘણા બધા લોકો ઊભા રહ્યો, હિંચકો ઊભો રાખીને બોલું, વળી મને એમ કહેશે કે આમાં કાંઈ દેખાતું નથી, એ જોવાવાળાને મજા ન આવે.
આજે અહીંયા સન્ડે છે ને, એટલે ઘણા બધા લોકો આવ્યા છે. અહીંયા ગાય છે માઇક લઈને, જેમને ગાવું હોય.
હર હર ભોલે
લે નમઃ શિવાય.
કેમ રહ્યું?
બહુ મસ્ત રહ્યું હો. ફૂડ એકદમ સરસ છે. મેં ખાસ કરીને સુખડી અને પતરીના ભજીયા.
હજી શાક તો આઈડી જ નથી.
ખાધું મેં ઢોકળીનું, વરાળી હવે ચાટીશ.
અને મારે તો ભજીયા એટલે કાંઈ ન જોયું. જો કેટલા લોકો જમે. શાંતિભાઈ, જમવાનું મસ્ત. આ કોઈને અહીંયા આવવું હોય તો શું કહેવાય એડ્રેસ?
એડ્રેસ કહેવાય જામનગર ઉપર ન્યારાના પાટિયાથી વળવાનું, ન્યારા ખંભાળા અને એસઓએસ સ્કૂલની પાછળ ઓટકાર રિસોર્ટ.
ગૂગલ ઉપર મળી જાય?
હા, ગૂગલ ઉપર મળી જાય.
ગૂગલ ઉપર સર્ચ કરશો ને ઓટકાર તોય મળી જશે. મસ્ત છે જમવાનું.
હાલો થ્રી.
ફટાફટ એક જ વારમાં પૂરું કરી નાખું.
એટલે એક જ વાર હે, એટલે જ કહું.
વાહ, તમારા પાર્સલ આવી ગયા છે. શું લાગે બાપુજી, જીતશું હારશું?
જીતી જવાનું.
જીતી જવાનું ને? 73 બોલમાં 45 રન જીતી જ જાય ને તો કઈ કઈ. પાર્સલ ઉપર પાર્સલ, પાર્સલ ઉપર પાર્સલ, કેટલા બધા દિવસે આટલા બધા પાર્સલ આવ્યા?
આટલા બધા કહેવાય એને?
ના, બે, સોરી. શું મંગાવ્યું છે તમે? મારા માટે કપડાં મંગાવ્યા મને એમ કે તમે હવે એમ ન કહેતા ફરમાઈશ પૂરી નથી થતી, એનું નામ જ ખબર છે ને શું? હા, પણ મને આ એક વસ્તુ યાદ આવી, તમારા માટે કોઈ દી કપડાં નથી મંગાવ્યા.
કેમ નથી મંગાવ્યા, યાદ નથી?
ઓનલાઈન.
પરફેક્ટ સાઈઝની નો ખબર હોય, એના કરતાં તો હાથેથી તૈયાર કરીને બધું લઈ લેવું સારું.
શું છે તમારા હાથમાં? જલ્દી કયો.
એટલે આ એકચ્યુઅલમાં લખ્યું છે, જો દોર્યું છે લેન્સ વાઇપ. પણ એના કરતાં અમે આને છે ને ટૂંકમાં આ કેમેરાનો લેન્સ આનાથી સાફ કરતા હોઈએ, ચશ્માનો નહીં. અરે બહુ સરસ. અરે હવે બી આની પહેલાંના એક વર્ષ પહેલાં મંગાવ્યા હતા, એથી વધારે હશે, ઓછા નહીં હોય. પણ હજી જે એક બે છેલ્લા લાસ્ટ વધ્યા હતા ને તો ખોલીને એટલે હજી અંદર જે એની સ્મૂથનેસ ઓલું લિક્વિડ હોય ને જે એ હજી એવા ને એવા જ રહીએ છે. આપણે જે રેગ્યુલર યુઝમાં જે ઓલા વાઇપ્સ યુઝ કરતા હોય ને એ સુકાઈ જાય, પણ આની ક્વોલિટી સારી હોય છે આ.
સુકાઈ જાય એવા ને.
બ્રાન્ડ આ છે, કદાચ કોઈને મંગાવવો હોય તો.
Lens wipes.
અને આ છે ને બહાર ગામ જતો હોય ને તો શૂઝ તો મારે કાયમની રામાયણ હોય જ, એટલે બેગમાં તો હું બહુ ઓછા રાખું છું. પણ હવે આ વસ્તુ હાવ નોમિનલ પ્રાઇસમાં એક મને જોયું, મેં કીધું ટ્રાય તો કરી એકવાર, કે ચેન છે અંદર શૂઝ રહી જાય આ રીતના, ચેન બંધ કરી દેવાની.
વાહ, આ સરસ છે.
કામની વસ્તુ છે. અને આ તો અમે રેગ્યુલર યુઝ કરી કેમેરો સાફ કરવા માટે, એટલે આ તો એકદમ જરૂરી. આ રહ્યું છે પાછળ કેમેરો દોર્યો.
એક સવાલ છે કે આ વાઇપ્સથી કેમેરાના લેન્સ સાફ થાય છે, તો તમારા દિમાગમાંથી સાફ કરવો હોય તો કયા વાઇપ્સ વાપરવાના?
એના હાટું છે ને માણસને તમારે એકલો મૂકી દેવાનો, એને કંઈ કહેવાનું નહીં, એને એના ફ્રેન્ડ સાથે જતો કરી દેવાનો કે તમે ફરી આવો. મહિનામાં ચાર વાર તો તમારે ફરી આવું જ ભાઈબંધુ હારે, એનાથી સાફ થઈ જાય બધું.
અચ્છા, ઓકે.
તમે કરવા દેશો?
વરસમાં ચાર બોયલા હોત તો હજી બરાબર લાગત.
હાલો વરસમાં ચાર બોલો, જો નો થાય.
મને નહીં, એની ઘરવાળીઓની પરમિશન લઈ આવો ને પછી મને પૂછો છેલ્લે. કેટલા બગાસા ખાવ છો? નીંદર આવે છે?
મારા કિલોમીટર છે ને, જો કેટલા વાગ્યા હજી કે કઈ છે એમાં ટાઈમ?
9:50.
રાત થાય ને એટલે પૂરા થઈ જ જાય. ડૉક્ટરે 3 દિવસથી મને ડ્રોપ્સ આપ્યા છે દિવસમાં 4 વાર નાખવા માટે. સાંજ થાય ને એટલે આંખ ભારે ભારે લાગવા માંડે. ડ્રોપ્સ એના માટે આપ્યા છે. હવે ડૉક્ટર વખાણ એટલા કરી દીધા ને તમારે નંબર ઉતારવાની જરૂર નહીં પડે. એક આંખમાં તો હકીકતમાં નંબર જ નથી. કેટલી જગ્યાએ બધે તપાસ કરી લીધી, આમાં એકમાં જ છે ને એ 1.5 નંબર છે. એટલે આવું બહુ ઓછા બને. ચશ્મા ન પહેરો તોય તમારે હાલશે આવું કહી દીધું છે. પણ એકચ્યુઅલમાં હકીકત આવું છે કે મને છેલ્લા એકાદ વર્ષથી એવું છે કે રાત થાય ને એટલે આંખ થાકી ગઈ હોય મારે. સતત સવાર ઉઠું ત્યારે ફોન સ્ક્રીન ટાઈમ બહુ જાજો છે ફોનનો, કેમ કે આખો દી એમાં જ કામ હોય અને ટીવી અધૂરા પૂરું. અને આ વસ્તુ તો ખાસ તમારે જોવી જોઈએ કે પાછળથી શું એક્શન કરે છે આંખથી.
કાંઈ હું હા કહું છું કે હા, બહુ સ્ક્રીન ટાઈમ છે તમારો.
કર દે હવે તું નીચે કર દે, હું કરી લઉં છું બ્લોગ. નીચે કર.
જોયું ને તમે કેવું કરે છે ઈ?
હા, એ બધા જોઈ લે તું ચશ્મિશ.
નનદ પડી, મારું નામ પડી જાય, નહીં કહેવાનું એમ.
મજા આવી તમને આજે?
મને તો બહુ મજા આવી. મને પાણીમાં પગ બોળવાની એટલી મજા આવતી હતી. મને સ્વિમિંગ પુલ આગળ જ હું બેઠી રહું. પાણી એવું સરસ હતું, ઠંડુ.
કેટલા બધા લોકો હતા બા ને કેટલાય લોકો મિસ કરતા હતા, યાદ કરતા હતા, બા એવા છે.
બાપુજી કહેતા હતા, કોકનો ફોન આવ્યો હતો સાંજે.
શું?
ઈ કે તમે ઘરે છો તો મળવા આવું છે. બાપુજી કે મેં કાંઈ પૂછ્યું નહીં ક્યાં વિંગમાંથી ક્યાંથી કે શું ફોન હતો. મેં તો કીધું ઘરે કોઈ છે નહીં કે. તમે કોણ બોલો છો એ કે. તો એ તમારે કોને મળવું? તો બાને. તો હું બાનો હસબન્ડ બોલું છું એમ કીધું. એનું નામ તો જાણી લેવું હતું, તો કે એ કઈ ખબર નથી મને.
તો કેવા વ્લોગમાં જે હોય કેજો.
લે.
શું?
મેં બ્લોગ પૂરો કરી દીધો તમે.
એમાં લે શું?
પાણીની બોટલ.
લાવ.
તમારી જોયું ને તમે, રોજ હું એને પાણીની બોટલ ભરી દઉં છું. દિવસ ઉગે ચા બનાવતી લઈને રાતની પાણીની બોટલ દેવા સુધીની બધી ડ્યુટી મારી જ હોય છે.
બધાને ખબર છે કે બાકીની કેટલી ડ્યુટી તું મારી આગળ કરાવે.
હા, એને છે ને એક જ વસ્તુ રસ છે ખાલી, એને બધું તૈયાર કરી દો ને ક્યારે વઘાર મારી દે. તમને બધાને એવું લાગે છે કે બહુ કામ કરાવે છે, હવે કાંઈ હાથે કરતા નથી આમ તો એ જીવનમાં. તમે જેવા બધા તમારા બધાના હસબન્ડ છે એવા જ મારા હસબન્ડ છે. અને બહુ બધી કમેન્ટ આવી હતી ને, તમે કેટલા લકી, મને જ ખબર છે ભાઈ હવે આમાં.
આવું જ હોય સેમ. હમણાં ઓલા ભાઈએ ખબર છે ને, ઓલા વાડી વાળાએ કર્યું તો મને કેવું થયું?
હા, એવું એવું સેમ. ઓલા અમે છે ને બે જમતા હતા તો વાડીવાળા ભાઈ આમ ચાલતા ગયા અને કહેતા ગયા કે તમારા ઘરવાળા સરસ છે એમ. તો મને આનંદની સામે જોઈને એટલો હસો આવ્યો. Anand મનમાં વિચારતા હતા, આજ મને જ ખબર છે કેવા સરસ છે. અમારે ન્યાય એક કોમેડી થઈ ગઈ હતી. યશભાઈ બેઠા હતા ને, એટલે આનંદનું કામ આમ પરફેક્ટ, ગમે ત્યાં શૂટિંગ કરવા જાય ને તો બધુંય પરફેક્ટ સીન લેવાના, એને લિંક ને બધુંય ક્લિયર લે. પણ તોય આપણા સમાજમાં એક ગેરમાન્યતા છે બધાને, કેમ એવું જ થાય, ફૂડ બ્લોગર હોય એટલે જલસા જ હોય, ખાઈ પી જમીન વયું જવાનું. પણ અમે બપોરના ત્યાં ગયા હતા તો શૂટિંગ આનંદનું 9 વાગ્યા સુધી ચાલ્યું, એટલે તમે વિચારો અમે 3:30 નીકળ્યા હતા ઘરેથી, 3:30થી રાતના 9 વાગ્યા સુધી. એમાં હું થોડીક વાર બેઠી હોય ક્યાંક, ઈ અને યશ તો બંને બધી જગ્યાએ શૂટિંગ જ કરતા હોય અને મહેનતનું કામ છે. તડકો હતો, અમે ગયા ત્યારે 4, 4:30. આખી એવડી મોટી પ્રોપર્ટીનું શૂટ કરવું, એક એક જગ્યાનું, રૂમનું, તો એ અઘરું કામ છે ટૂંકમાં. પણ તોય બધાને એવું લાગે કે આ લોકોનું તો કેવા જલસા છે એ કે ગમે ત્યાં આવી આમ કેમેરો કર્યો, શૂટિંગ કરીને વયું જવાનું. પણ કોઈ રીલ મૂકે તો ખબર પડે કે તમે રીલ મૂકો તો એનાથી સામેવાળાને બિઝનેસ મળે છે કે નથી મળતો, બરાબર ને? એટલે
એ તો બધાને એમ જ હોય, બધાને અલગ અલગ જ હોય કે ભાઈ કોક સમજી લો પ્રેમ કરે, કોક ન કરે, ને કોકને એમ હોય કે આ લોકોને સારું છે.
એટલે હા, જો વાત એમ હતી તો કોમેડી શું થઈ, એટલે યશભાઈ અને હું બે છેલ્લે ખાટલે બેઠા હતા 5 મિનિટ જમીને. Anand અંદર ઓનરને મળવા ગયા હતા, તો યશભાઈ કે આનંદભાઈ યાર કામ કરવું અઘરું છે. મેં કીધું તો મેં તો એની હારે લગ્ન કર્યા છે. મને કે ભાભી રીલ બનાવવા જેવી છે. મેં કીધું બનાવશું તમ તાર કાલ પરમ દિવસે આમ જ. સમજી ગયા ને તમે અઘરું શું છે ઈ? તમારે તો મેં કીધું અડધો દીનો પનારો છે ને મારે આખા જીવનનો પનારો છે.
જોયું તમે, પેલા એને વખાણ એવા કર્યા એવા કર્યા, પછી ઉતાર નાખી મારી.
ઉતારી નાખી, કાંઈ નહીં હવે.
હા.
એટલે એનું ટૂંકમાં પરફેક્શન એટલું છે આનંદનું કે કોઈ પણ કામ કરે તો દિલથી કરે, કોઈ પણ પ્રોપર્ટીનું શૂટ કરે તો એટલું સરસ કરે કે જોવા વળે મજા આવે.
હમ હમ ઓલ ઓવર અનુભવ સારો રહ્યો. આ તો તે હજી આ અહીંયા નજીક હતું ને નાની જગ્યા હતી એમ જોઈ, બાકી અમે જે મોટી પ્રોપર્ટી હોય 2-2 દિવસ રોકાણા હોય તો ત્યાં તો સવારના અમે 6-7 વાગે જાગીને ચાલુ કરી ડ્રોન સીનની, પછી 9 વાગે ને એટલે 9, 9:30 અમે નાસ્તો કરી, 9, 9:30 વાગે અમે નાહવા જાય, બ્રેક ત્યારે આવે હો, 9, 9:30 નાહવા જાય, પછી નાહીને ફટાફટ નાસ્તો કરી, એ દોઢ એક કલાકનો બ્રેક હોય અમારો. વળી પાછા શૂટ ચાલુ કરી તો રાત સુધી એમ ના હોય.
એટલે એ જ કહું, વિડીયો જોઈને ફરવા જવું આપણને ગમે અને બે ચાર સારા સારા પોઈન્ટ હોય તો ફોટો પાડવા ગમે, બાકી શૂટિંગ કરવા જાઉં તો થાકી જાય. એક એક જગ્યાનું શૂટિંગ કરવું પડે, હિંચકાનું કરે, લપસિયાનું કરે, સ્વિમિંગ પુલનું કરે, રૂમનું કરે, રસોડાનું કરે, ટેસ્ટિંગ કરે, વળી લિંક લે, મતલબ લિંક એટલે આગળ ઈ બોલે કે આ જગ્યાએ આમ છે. એ લોકો પાસે એક વિડીયો કરવા જઈએ તો ઘણા 300 300 400 400 ફૂટેજ હોય વિડીયોની. તમે જોઈને એમ થાય કે ઓહો, આના કરતા તો ભાઈ પૈસા દઈને ફરી આવું કલાક હારું શૂટિંગ ન કરાય.
અમે ફરવા જતા ને ટૂંકમાં આઉટ ઓફ ઇન્ડિયા ગયા હોય ને જે ઓલા ડેલી બ્લોગ્સ ચાલુ હોય ને, તે ફરવામાં અમે સવારથી લઈને રાતના હું થાકી ગયો હોય, રાતના હોટલ આવતો 11-12 વાગી જતા, પછી બધું બેકઅપ લેતો, બધું બેકઅપ લઈ અને શું ને ત્યારે વ્લોગ એડિટ કરું. અરે હા, બહારગામ તો હજી એવું જ છે, વ્લોગ એડિટ કરીને રાતના શું ને પછી એને અપલોડમાં મૂકીને હું શું, એટલે રાતના 2 વાગ્યા હોય જનરલ, 1-2 વાગી જાય.
એના કરતા આજકાલ બધાને એવું બહુ થાય છે ને કે બ્લોગિંગ ચેનલ ચાલુ કરી, બ્લોગિંગ છે પણ એ મેન્ટેન રાખવી મને લગ્ન પછી જ ખબર પડી કે બહુ અઘરું છે. કારણ કે તમે વિચારો, બધાયનું ઘર છે, બધાને સારા ખરાબ પ્રસંગ, સારા ખરાબ દિવસો ચાલતા હોય. તમે સારા દિવસોમાં તો બધાય બહુ સારું શૂટ કરી શકો, પણ જે દિવસે તમે કંઈ કર્યું જ ન હોય એ દિવસે તમે શું બીજે દિવસે બ્લોગમાં મૂકો? અને ડેઈલી રૂટીન લાઈફ એ ન ચાલે. તમે રોજ ખાલી એમ બતાવો કે આજે રસોઈ કર્યું ને કામ કર્યું તો એ ન ચાલે. ડેઈલી વ્લોગિંગ કરવું બહુ અઘરું છે. બધાને એમ થાય ને બહુ ઇઝી છે ને યુટ્યુબમાંથી તો ઓહો આટલું બધું કમાઈ લેવાય, પણ તમે લોકોને રોજ જોવું પડે એવું કંઈક બતાવવું બહુ અઘરું છે.
સવારે એ તો ઠીક, પણ હવે શું કહેવાય, મને પેલા પોતાને અંદરથી ખુશી થઈ કે જ્યારે અમે આ ઘરે રહેવા આવ્યા, લગ્ન પછી આપણે કન્ટિન્યુ રાખ્યું છે કે અહીંયા રહેવા આવ્યા પછી?
લગ્ન પછી કન્ટિન્યુ કર્યું ને, જૂના ઘરે આપણે કન્ટિન્યુ વ્લોગ્સ મૂકતા રોજ, લગ્ન પછી રોજ મૂકો તમે.
એવું છે?
હા.
ના ના, અહીંયા હજી રહી ગયા હતા લગભગ, અહીંયા રહેવા આવ્યા ને ત્યારે કદાચ મેં કીધું હતું.
નહીં નહીં, લગ્ન પછીના રોજ બ્લોગ છે જૂના ઘરના, જોઈ લેજો.
હા, એટલે મેં ત્યારે એવું કીધું હતું કે ભાઈ હવે હું કોશિશ કરીશ કે બને ને ત્યાં સુધી રેગ્યુલર રહીશ. તો આજે એ ખુશી છે કે હજી સુધી આપણે ગેપ પાડાવીને રહ્યા તો છીએ. કોક વાર એવું બન્યું છે કે લેટ બ્લોગ આવી જાય, પણ આવી જાય. એકાદ વાર કદાચ એવું બન્યું છે કે
હમણાં 2 વર્ષ પૂરા થશે
2 વર્ષ થશે
મારી યારે. 365 ગુણ્યા 2 એટલા દિવસો પૂરા કર્યા છે આનંદે.
ચાલો હવે આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.